આઠમો પાઠ પર્યાવરણ અને વર્તન. કેવા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ કે આક્રમકતાનું પ્રમાણ વધુ જોવા મળે છે? ગરમ કે ભેજવાળા વાતાવરણમાં. કયા મનોવૈજ્ઞાનિક પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદા પાડે છે? કર્ટ લેવિન. કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? બ્રોનફેનબ્રેનર. હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? કેન્સર, શ્વસનતંત્રના રોગો અને ચામડીના રોગો. સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? ગીચતામાં. પર્યાવરણીય સમસ્યાઓથી બચવા કયા મનોવૈજ્ઞાનિકોની ભૂમિકા મહત્ત્વની છે? સમાજ મનોવૈજ્ઞાનિકોની. પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી હોય છે? માનવસર્જિત. ઓઝોનનું પડ પાતળું થવાને કારણે કયા રોગનું પ્રમાણ વધી રહ્યું છે? ચામડીના કેન્સરનું. હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? વૃક્ષો ઉછેરવા જોઈએ. રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? ક્લોરોફ્લોરોકાર્બન. આબોહવા, ઉષ્ણતામાન, વરસાદ વગેરેનો સમાવેશ શેમાં થાય છે? ભૌતિક પર્યાવરણમાં. ધોરણો, રિવાજો, સામાજિકરણની પ્રક્રિયાઓ વગેરેનો સમાવેશ શેમાં થાય છે? સામાજિક પર્યાવરણમાં. કોણે જીવન અવકાશનો ખ્યાલ આપેલો છે? કર્ટ લેવિન. અંગત જીવનમાં ઉલ્લેખ અને સામાજિક સંઘર્ષમાં વધારો એ શેનું મહત્ત્વનું પરિણામ છે? ભીડનું. હવામાં કયો વાયુ ઘટે તો વૃક્ષ ઉછેરવા પડે? Carbon dioxide. કયું પ્રદૂષણ ધ્યાનની એકાગ્રતા પર અસર કરે છે? ઘોંઘાટ. 2100ની સાલમાં પૃથ્વી પરની સપાટી પર સરેરાશ કેટલી ડિગ્રી ફેરનહીટ હવાનું તાપમાન વધી જશે? 3.5 ડિગ્રી. ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે? ઉશ્કેરાટ કે આક્રમકતાવાળા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. ઘોંઘાટની પરિસ્થિતિમાં વ્યક્તિનું વર્તન કેવું હોય છે? વ્યક્તિ જલ્દી થાકી જાય છે અને તેનો સ્વભાવ એકદમ ચીડિયો બની જાય છે. સામાજિક સાંસ્કૃતિક વાતાવરણમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? ધોરણો, રિવાજો, મનોવલણો, પૂર્વગ્રહો, માન્યતાઓ અને સામાજિકરણની પ્રક્રિયાઓ જેવા સાંસ્કૃતિક ઘટકોનો સમાવેશ થાય છે. કર્ટ લેવિન વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપેલો છે? જીવન અવકાશનો ખ્યાલ. ઘોંઘાટ એટલે શું? બિનજરૂરી, અણગમતો કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ કહેવામાં આવે છે. હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? શહેરી અને તેની આસપાસના વિસ્તારોમાં કારખાનાઓ અને વાહનોમાંથી નીકળતા ધુમાડા, કોલસો, તમાકુ બળવાથી કે નીકળતા ધુમાડા અને હવામાં તરતા રજકણોને લીધે ફેલાય છે.
હવાના પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? વાહન માલિકોએ તેમના વાહનના પ્રદૂષણ સ્તરની તપાસ કરાવવી જોઈએ. બળતણ સીસા રહિત અને જરૂરી ગુણવત્તાવાળું હોવું જોઈએ. શૂન્ય પ્રદૂષણ ધરાવતા કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ સીએનજીનું પૂરું નામ. સીએનજીથી ચાલતા વાહનનો ઉપયોગ થવો જોઈએ. ભીડ એટલે શું? મર્યાદિત જગ્યામાં ઘણી બધી વ્યક્તિઓ એકબીજાથી બહુ પાસે હોવાની ધક્કામુક્કીનો અહેસાસ થતો હોય તેને ભીડ કહેવામાં આવે છે. પર્યાવરણના ઓઝોન વાયુનું પડ પાતળું થવાના કારણો કયા છે? રેફ્રિજરેટરમાં વપરાતો ક્લોરોફ્લોરોકાર્બનનો વધુ ઉપયોગ સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોની જોખમી અસરો સામે રક્ષણ આપતા પર્યાવરણના ઓઝોન વાયુના પડને પાતળું બનાવી નાખે છે. ગ્રીન હાઉસ અસર એટલે શું? વાવાઝોડાનું પ્રમાણ વધુ, હવામાનમાં અચાનક પરિવર્તન આવવું, તાપમાનના પ્રમાણમાં વધારો થવો, ઉત્તર અને દક્ષિણ ધ્રુવના હિમશિલાઓનું વગડવું વગેરે હવામાનમાં થતા આ પરિવર્તનને ગ્રીન હાઉસ અસર કહે છે. ભૌતિક પર્યાવરણમાં શેનો સમાવેશ થાય છે? ધરતીનો નિશ્ચિત દેખાતો વિસ્તાર, જંગલો અને માનવસર્જિત પર્યાવરણનો સમાવેશ થાય છે. ભૌતિક વિશ્વમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? વ્યક્તિની આસપાસની વાસ્તવિકતાઓ અને સાંસ્કૃતિક બાબતોનો સમાવેશ થાય છે. સામાજિક પર્યાવરણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? માતા પિતા દ્વારા મેળવાતા સામાજિક ઉદ્દીપકો, સમવયસ્કોના મનોવલણો અને વિવિધ પડકારોનો સમાવેશ થાય છે. સાંસ્કૃતિક પર્યાવરણમાં કઈ બાબતનો સમાવેશ થાય છે? સાહિત્ય રચનાઓ, કલાકૃતિઓ, સ્થાપત્ય વગેરે જેવી માનવસર્જિત મૂર્ત અને અમૂર્ત સામગ્રીનો સમાવેશ થાય છે. એરપોર્ટ વિસ્તારમાં રહેતા લોકોમાં કયા શારીરિક રોગનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો ધબકારા અને શ્વાસોશ્વાસની ઝડપ વધવી, માથાનો દુખાવો, ઊંચું લોહીનું દબાણ જેવા શારીરિક રોગનું પ્રમાણ જોવા મળે છે. હવાના પ્રદૂષણથી કઈ બીમારીઓ થાય છે? નાગરિકોના શ્વાસમાં નાઇટ્રોજન ડાયોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ જેવા ઝેરી સંયોજનો થાય છે, જેનાથી શ્વસન તંત્રને લગતી વિવિધ બીમારીઓ થાય છે. ગીચતા શેનો નિર્દેશ કરે છે? ગીચતા એ વ્યક્તિલક્ષી અનુભવ અને માનસિક સ્થિતિનો નિર્દેશ કરે છે. ઓઝોન વાયુનું પડ શાથી પાતળું થાય છે? રેફ્રિજરન્ટ માટે વપરાતા ક્લોરોફ્લોરોકાર્બનના વધુ પડતા ઉપયોગના કારણે. મહાસાગરોના પાણીની સપાટી શાથી ઊંચી આવે છે? ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવમાં હિમશિલાઓ ઓગળવાને પરિણામે મહાસાગરોના પાણીની સપાટી ઊંચી આવે છે. કયા મનોવૈજ્ઞાનિક પર્યાવરણ વચ્ચે રહેલ વ્યક્તિને જીવન અવકાશ કહે છે? કર્ટ લેવિન. ફ્રીજમાં કયો વાયુ વપરાય છે? ક્લોરોફ્લોરોકાર્બન અથવા તો સીએફસી. Thank you વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.